મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ ભીલ. તો મિત્રો, ગઈકાલે ચૈતરભાઈ વસાવા જે વડોદરાની સેન્ટ્રલ જેલથી બહાર આવ્યા હતા અને જેલની બહાર આવતા જ લોકોમાં એટલી બધી ખુશી છવાઈ કે મિત્રો, ના પૂછો વાત. તો મિત્રો, કાલે એવા દ્રશ્યો આપણને જોવા મળ્યા કે ત્યાં ચૈતર વસાવાના જે ચાહકો છે એ દાહોદ હોય કે છોટાઉદેપુર, કવાંટ, નસવાડી, અનેક જે તાલુકાઓ, જિલ્લાઓમાંથી જે એના ચાહકો ત્યાં ભેગા થઈ ગયા અને ચૈતર વસાવાને જબરજસ્ત રીતે એને જે એનો ઉત્સાહ વધારવામાં આવ્યો. ચૈતરભાઈ વસાવા ભલે જેલમાં હતા, પરંતુ જે ચૈતરભાઈ વસાવાના ચાહકો છે એ ચૈતરભાઈ વસાવાના મનમાં એટલા બધા વસી ગયા હતા અને ચૈતરભાઈ વસાવાના ઉત્સાહ વધારવા માટે એ ચૈતરભાઈના ચાહકો એ જેલ ત્યાં વડોદરા ખાતે પહોંચી ગયા. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલ બહાર આવતા જ લોકોની એટલી બધી ભીડ હતી અને લોકો એટલા બધા ત્યાં ઉમટ્યા હતા કે ચૈતરભાઈ વસાવા પણ જોઈને ખુશ થઈ ગયા. અને ચૈતરભાઈ વસાવા હર હંમેશા માટે આદિવાસીઓના અવાજ બનતા આવ્યા છે અને ચૈતરભાઈ વસાવાનું એક નિવેદન પણ બહાર આવ્યું કે ભલે હું જેલ ભોગવીને આવ્યો છું, પરંતુ આવનારા સમયમાં હું આદિવાસીઓનો અવાજ બનતો રહીશ અને આદિવાસીઓ જે મને અમારા વિસ્તારમાંથી જે મને મત આપીને મને જે ધારાસભ્ય માટેનો જે મારા મત વિસ્તારમાં મને પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને લાવ્યા છે, તો મિત્રો, મેં મારા વિસ્તારના અનેક લોકોની સમસ્યાનું નિરાકરણ લાવીશ અને સરકાર સામે હું લડી લેવાના મૂડમાં જ રહીશ, કારણ કે જે આદિવાસી વિસ્તારમાં અનેક ભ્રષ્ટાચારો થાય છે એની સામે હું લડતો રહીશ અને મારા વિસ્તારની, મારી આદિવાસી વિસ્તારનો હું અવાજ બનતો રહીશ. તો એ પ્રકારનું ચૈતર વસાવાનું એક નિવેદન આવ્યું કે ચૈતરભાઈ વસાવા એવું કહી રહ્યા છે કે ભલે હું જેલમાં ગયો, પરંતુ આદિવાસી મારા વિસ્તારમાંથી મને ચૂંટાઈ લાવ્યા છે આદિવાસીના પ્રતિનિધિ તરીકે, તો હું એ લોકોનો અવાજ બનતો રહીશ, કારણ કે આ સરકાર મને અનેક રીતે દબંગાઈ કરીને મને ફસાવવા માગે છે. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાના ચાહકો એટલા બધા છે કે અનેક જિલ્લાઓથી ચૈતરભાઈ વસાવાને ઉત્સાહ વધારવા માટે ત્યાં જેલની બહાર આવતા જ ચૈતરભાઈ વસાવાને એક એમ કહેવાય કે રંગે ચંગે ઢોલ નગારાથી એને સ્વાગત કરાયું અને ફૂલહારથી લોકો ત્યાં લાઈનો લાગી. મિત્રો, જે ચૈતરભાઈ વસાવાને હાર પહેરાવવા માટે લાઈનો લાગે છે, એટલી બધી ભીડ કે મિત્રો, એ તમે આ વિડીયોમાં દ્રશ્ય જોઈને સમજી શકો ભાઈ, ચૈતરભાઈ વસાવાના ચાહકો કેટલા બધા છે. તમને પસંદ આવે તો પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો, જેથી મારા આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક તરત જ બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.